Good morning, teacher.
Good morning, sit down.
Thank you, teacher.
બાળકો, ચાલો આપણે હાજરી પૂરી દઈએ. આજે કોણ કોણ નથી આવ્યું?
ટીચર, આજે પૂજા, આશા, વિદ્યા અને ભૂમિ નથી આવી.
શું આ ચાર બાળકો નથી આવ્યા? હવે મારે શું કરવું? આ બાળકો આવતા જ નથી. આજે આવે તો કાલે ના આવે, કાલે આવે તો પરમ દિવસે ના આવે, શાળામાં જ નથી આવતા. હે ભગવાન, ખબર નહીં આપણા રૂમની હાજરી ક્યારે 100% થશે. આ બાળકો તો શાળામાં જ આવતા નથી, એમને તો ગમતું જ નથી. આજે તો આપણે એમના વાલીઓને ફોન લગાવીને જોઈ જોઈએ કે તેઓ શાળામાં કેમ નથી આવતા. સૌપ્રથમ આપણે વિદ્યા અમરસંગને ફોન લગાવીએ. હલો.
હલો.
અમરસંગ બોલ્યા?
હા.
વિદ્યા શાળામાં કેમ નથી આવતી?
એ ખેતરમાં ચાલ્યા છે.
તે ખેતરમાં ચા લેવા મોકલવાની હે કે શાળામાં?
કાલ આવી જશે પા.
તમે તો ક્યારના કાલ કાલ કરો છો, તમારું કાલ જ આવતું નથી.
કાલ નક્કી આવી જશે.
કાલે નક્કી શાળામાં મોકલજો.
સારું. ટીચર, એક વાત કહું? વિદ્યાના પપ્પા તો બધું જુઠ્ઠું બોલે છે. વિદ્યા કઈ ખેતરમાં ચાલ લેવા નથી ગઈ, વિદ્યા તો ગામમાં રખડે છે.
મને ખબર છે, એના પપ્પા જુઠ્ઠા છે, એ બાના જ કાઢે છે. હવે આપણે આશા કાંતિજીને ફોન લગાવીએ. આ વાલી તો મારો ફોન જ ઉપાડતા નથી. ખબર નહીં મારો નંબર જોઈને જ નથી ઉપાડતા કે શું. હવે આપણે પૂજા રજુજીને ફોન લગાવી જોઈએ. આ વાલી પણ મારો ફોન ઉપાડતા નથી. હવે એક છેલ્લો ફોન કરી જોઉં ભૂમિ નવુબાને. હલો.
હલો.
નવુબા બોલ્યા?
હા.
ભૂમિ શાળામાં કેમ નથી આવી?
બેન, હું તો બહાર જલો, તેરી નહીં આવી શાળામાં.
નહીં આવ્યું હોય ત્યાર તો ફોન કર્યો હશે.
બેન, એની મમ્મી ખેતરમાં જઈએ ને હું બહાર જલો, કાલ આવશે.
તે કાલ નક્કી મોકલજો.
એ સારું.
સારું. બાળકો, મારો દરરોજ અડધો પિરિયડ તો આ વાલીઓને ફોન લગાવવામાં જ જતો રહે છે અને એમાંય અડધા વાલીઓ તો ફોને નથી ઉપાડતા. હવે આપણે આ વાતોને મૂકો પડતી અને આપણે ભણવામાં ધ્યાન દઈશું.
શાળાનો બીજો દિવસ.
Good morning, sit down. Thank you, teacher. બાળકો, ચાલો આપણે હાજરી પૂરી દઈએ. આજે કોણ કોણ નથી આવ્યું?
ટીચર, આજે હિરલ, જાનકી અને પૂજા નથી આવ્યા.
હવે મારે શું કરવું? આ બાળકો પણ શાળામાં આવતા નથી. આજે આવે તો કાલે ના આવે, કાલે આવે તો પરમ દિવસે ના આવે. મારે શું કરવાનું?
ટીચર, ટીચર, મોટી જાનકી બદામ ઉપર ચડીને બદામ પાડતી હતી ને હિરલ શ્રવણજી પોટલું ઉપાડીને ઘરે જતી.
મને ખબર છે, એમને શાળામાં આવવું જ નથી ગમતું, એટલે તો ઘર કામ કરવા ઘેરે જ રહે છે. આજે તો આપણે કોઈના વાલીઓને ફોન નહીં લગાવીએ અને ભણવામાં ધ્યાન દઈશું. ચાલો આપણે બધા ભણીએ.
શાળાનો ત્રીજો દિવસ.
Good morning, sit down. Thank you, teacher. બાળકો, ચાલો આપણે હાજરી પૂરી દઈએ. આજે કોણ કોણ નથી આવ્યું?
ટીચર, આજે પૂજા રજૂજી નથી આવી, બીજા બધા બાળકો આવ્યા છે.
શું? બાકીના બીજા બધા બાળકો આવ્યા છે? વાહ ભાઈ વાહ, આજે તો આપણા રૂમનો બેડો પાર થઈ ગયો. હવે આપણા રૂમની હાજરી 100% થઈ જશે. આજે તો બધા જ બાળકો આવ્યા છે. વિદ્યા આવી છે અહીંયા, ભૂમિ અને જાનકી. બેટા, તમે આટલા દિવસથી શાળામાં કેમ નતા આવતા? તમે ઘરે શું કરવા રહેતા હતા? પછી તમને ભણવામાં ક્યાંથી આવડશે? પછી તમે બધા પાછળ રહી જશો તો. ચાલો, હવે આજથી તમે બધા પ્રતિજ્ઞા લો કે અમે દરરોજ શાળામાં આવીશું અને વગર કારણે ગેરહાજર નહીં રહીએ.
આજથી અમે બધા પ્રતિજ્ઞા લઈએ છીએ કે દરરોજ શાળામાં આવીશું ને કોઈ પણ કારણ વગર ઘરે રહીશું નહીં.
ચાલો બેસી જાઓ. આપણે બધાએ ધ્યાન રાખવાનું છે કે આ બાળકો પ્રતિજ્ઞાનું પાલન કરે છે કે કેમ. બાળકો સાંભળો, આવતીકાલે આપણી શાળામાં વાલી સંમેલન છે, તો બધાએ પોતપોતાના વાલીઓને લઈને આવવાનું રહેશે.
બાળકો, આજે આપણી શાળામાં વાલી સંમેલન છે અને સાથે સાથે જે દીકરીઓ ભણવામાં હોશિયાર છે, જેમનો પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવે છે, તેમનું ઇનામ વિતરણ કાર્યક્રમ પણ છે. તો ધોરણ 7 બમાં પ્રથમ નંબર છે નિરાલી, દ્વિતીય નંબર છે પ્રિયાંશી અને તૃતીય નંબર છે લક્ષ્મી. આપણે બધા એમને ઇનામ આપીશું અને તમે બધા તાળીઓથી વધાવજો. જુઓ, આ બાળકો ઇનામ લઈ રહ્યા છે. શું તેમના ઘરે લગ્ન પ્રસંગ નહીં આવ્યા હોય? શું તેમના ઘરે મરણ પ્રસંગ નહીં આવ્યા હોય? શું તેઓ બીમાર નહીં પડ્યા હોય? છતાં પણ તેઓ દરરોજ શાળામાં આવ્યા છે, તેથી અત્યારે તે ઇનામ લઈ રહ્યા છે. અને તમારી દીકરીઓ એક તો શાળામાં આવવું નહીં, પછી ભણવામાં પાછળ જ હોય ને. તમે એમને ઘરે રાખીને ઘરકામ નહીં પણ એમના ભવિષ્યમાં ખાડો ખોદી રહ્યા છો. તો આજથી તમે બધા પણ પ્રતિજ્ઞા લો કે અમે અમારી દીકરીઓને દરરોજ શાળામાં મોકલીશું.
આજથી અમે બધા પ્રતિજ્ઞા લઈએ છીએ કે દરેક દીકરીને દરરોજ શાળાએ મોકલીશું. બહાનાને મારો ગોળી, શાળાએ મોકલો દીકરીઓની ટોળી. જેની હાજરી હશે પૂરેપૂરી, એની પ્રગતિ નહીં રહે અધૂરી.
આજે જો ઘરકામમાં રોકશો તો કાલે તેનું ભવિષ્ય ખોશો.
તાવ તહેવારને ઘરના કામ શિક્ષણ બગાડે એના પરિણામ. એક દિવસની રજા આખા ભવિષ્યની સજા. ભણતર એ જીવનનું ચણતર.
વાલી જાગશે, દીકરી ભણશે તો જ ડેર ગામનું નામ રોશન થશે.
વાલીની સમજદારી, બાળકની હાજરી. જે નિયમિત આવશે એ દીકરી મેડમ બનશે.
સરસ સરસ સરસ.